જેતપુરમાં વીસેક દિવસ પૂર્વે રેલવે ટ્રેક પર ઇજાગ્રસ્ત હાલતમાં મળેલ પરપ્રાંતીય કારીગરનું મોત ટ્રેનની ઠોકરથી નહીં, પરંતુ સાથી કારીગરને મૃતકની પત્ની સાથે અનૈતિક સંબંધ હોય તે સંબંધમાં મૃતક બાધારૂપ લાગતા તેના માથાના તથા શરીરના ભાગે બોથડ પદાર્થથી ઈજા પહોંચાડી રેલવે ટ્રેક પર મૂકી દીધો હતો, જેથી કરીને કોઈને બબલુની હત્યા મનોજે કરી છે તેવી શંકા ન જાય, પરંતુ પાપ છાપરે ચડીને પોકાર્યું હતું. શહેરના જનતાનગરમાં રહેતો મૂળ યુપીના મિર્જાપુર જિલ્લાના ભડેવલ ગામનો બબલુ મનુભાઈ બિંડ નામનો પરપ્રાંતીય મજૂર પાંચેક વર્ષ પૂર્વે શહેરમાં કારખાનાઓમાં મજૂરી કામ કરવા માટે આવ્યો હતો. તેના બે શાળાઓ અને કૌટુંબિક દિયર મનોજ વિજય બિંડ નામનો વ્યક્તિ પહેલાથી જ કારખાનામાં કામ કરતો હોવાથી બધા સાથે રહેતા હતા. ત્રણેક વર્ષ પૂર્વે બબલુની પત્ની મિતા બે પુત્રી અને એક પુત્ર સાથે અહીં આવી જતા તમામ લોકો સાથે રહેતા હતા. ગત તારીખ છવ્વીસ જૂને બબલુ ઠેકેદાર શિવદાની સાથે એમ્પોરિયમ ટેક્સટાઇલમાં કામ કરવા ચાલ્યા ગયા હતા. વહેલી સવારે કૌટુંબિક દિયર મનોજ ઘરે આવીને મિતાને જગાડીને જણાવ્યું કે મનોજ રેલવે ટ્રેક પર પાટા પાસે પડ્યો છે, તેને કોઈ ટ્રેનની ઠોકરથી માથાના તથા શરીરના ભાગે ઈજાઓ થઈ છે. જેથી બનાવ સ્થળ પર જઈ બબલુને પ્રથમ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો. ત્યાંથી વધુ સારવાર માટે જુનાગઢ, RAJKOT હોસ્પિટલે લઈ જતા હતા, પરંતુ માથામાં ગંભીર ઈજાથી બબલુ કોમામાં હોય તેને AMDAVAD સરકારી હોસ્પિટલે ખસેડાયો હતો અને ત્રણ દિવસની સારવાર બાદ બબલુનું મોત થતાં પીએમ કરાવી અંતિમ વિધિ માટે વતનમાં લઈ જવામાં આવ્યો હતો. બબલુના મોતના કારણે તેનો કૌટુંબિક ભાઈ આરોપી મનોજ પણ વતનમાં આવ્યો હતો. મૃતકની અંતિમ વિધિ પૂર્ણ થતાં તેના સંતાનો જેતપુર હોવાથી મિતા સંતાનોને લેવા માટે મનોજ સાથે ટ્રેનમાં જેતપુર આવતી હતી, ત્યારે તેણી ટ્રેનમાં રડતી હતી. આ જોઈને મનોજે કહ્યું હતું કે હું તારી સાથે લગ્ન કરીશ અને તારા બાળકોને પણ સાચવીશ. આપણે પાંચેક વર્ષથી સંબંધ છે, તારી સાથે લગ્ન કરવા મેં તારા પતિ બબલુની હત્યા કરી છે. આ સાંભળી મિતા ખૂબ રડી અને અનૈતિક સંબંધને કારણે પતિની હત્યા થઈ તે વાત બધાને જાણ થશે તો પરિવારની બદનામી થશે તે ડરે પોલીસ સ્ટેશને આવીને ફરિયાદ કર્યા વગર ચાલી ગઈ. ત્યારબાદ આજે ખૂબ હિંમત કરી પોલીસ સ્ટેશને આવી અનૈતિક સંબંધમાં પોતાને પામવા કૌટુંબિક દિયર પતિ બબલુની હત્યા કરી નાખ્યાની સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મિતાની ફરિયાદના આધારે આરોપી મનોજની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જેતપુરના જનતાનગર વિસ્તારમાં જે રેલવે ટ્રેક છે ત્યાંથી એક અજાણ્યો ઈસમ ત્યાં ઈજાગ્રસ્ત હાલતમાં હતો, જેને હોસ્પિટલ ખસેડ્યા બાદ પોલીસને જાણ થતાં તેને ઈજાના નિશાન હતા માથામાં, જે આધારે પ્રથમ જાણવા જોગ દાખલ કરેલ. ઈજાગ્રસ્ત છે એ અનકોન્શિયસ હતો, જેથી એની પૂછપરછ થઈ શકેલ નહીં. તેના ઘરે તેની પત્ની તેમજ મરણ સોરી જે ઈજાગ્રસ્ત છે એનો એક કુટુંબી ભાઈ તેની સાથે રહેતો હતો, એટલે એ લોકો એને હોસ્પિટલ ખસેડી અને પછી ત્યાંથી એને વધુ સારવાર માટે RAJKOT રિફર કર્યો. RAJKOT માં સારવાર બાદ એમને AMDAVAD રિફર કરતા થોડા દિવસ પછી એમનું AMDAVAD ખાતે મૃત્યુ નિપજેલ, જેના આધારે સર્વપ્રથમ જાણવા જોગમાંથી એડી દાખલ કરી અને પછી પાછળથી એમાં મર્ડરની કલમ એડ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ. ઈજાનું સ્વરૂપ જોતા માથામાં ઈજા હતી અને ત્યારબાદ મરણ જનારની પત્ની તેમજ તેમની સાથે રહેતો મનોજ એમની ઇન્ટ્રોગેશન કરતા બાદમાં એવું ખ્યાલ આવેલ કે આ જે મનોજ છે તેમને આ મરણ જનારની પત્ની સાથે આડા સંબંધ હોય અને આ મરણ જનાર છે એમને વચ્ચેથી કાઢી નાખવા માટે તેમણે એને બોથડ પદાર્થને માથામાં ઘા મારી અને પછી રેલવે ટ્રેક ઉપર મૂકી દીધેલ કે જો કદાચ રેલ ટ્રેન આવે તો એમાં કપાઈ જાય અને બનાવ છે એ એક્સિડન્ટમાં ખપાવી શકાય. પણ એ દરમિયાનમાં જ જાણ થતાં પોલીસને પોલીસ પહોંચી અને હોસ્પિટલથી એમને વધુ સારવાર માટે RAJKOT રિફર કરવામાં આવેલ. આ સમગ્ર બનાવમાં અત્યારે હાલમાં એક આરોપી મનોજને અરેસ્ટ કરવામાં આવેલ છે અને તેમની ધોરણસર અટક કરી અને પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આજે મૃતકની પત્ની અને જે આરોપી છે બંને વચ્ચે કેટલા સમયથી આ પ્રેમ સંબંધ હતો અને સાથે જ આરોપી જે છે એમને ક્યાંક આજે મૃતકની પત્નીના કે એમના શરીરના ભાગે ક્યાંક નામ પણ ત્રોફાવેલા જોવા મળી રહ્યા છે.
હા, આ મૃતક જે છે એમની પત્ની સાથે આરોપીને આડા સંબંધ હોવાનું સર્વપ્રથમ પોલીસને ડાઉટ જતા તેમણે તેમની શરીર સ્થિતિનું પંચનામું, મનોજની શરીર સ્થિતિનું પંચનામું કરતા તેમાં તેમણે આજે મરણ જનાર છે એમની પત્નીનું નામ ટૂંકમાં ત્રોફાવેલ હતું, જેના આધારે પ્રથમ ડાઉટ જયેલ અને પછી એના આધારે એમને ઇન્ટ્રોગેશન કરીને આ આખી ઘટનાનો પર્દાફાશ થયેલ.
कोई गली बदे कि मतलब कि ये जाएगी अपने देश में तो मतलब मेरे मम्मी पापा से गली मांगेगी, उसके जैसे हमारा घर पीछे है, उसका घर आगे है, हमको आने जाने का रास्ता नहीं है। वो बोले कि हम लोग जाने वाले थे, बोले कि चलेंगे तो कुछ करेंगे, प्रधान उरधान के कुछ अपन कोशिश करेंगे। तो वो सोचा कि ऐसे अच्छे इसको मार दें यहाँ पे, नहीं जाएगा, नहीं रास्ता लेगा। वो बात तो हम लोग में तो झगड़ा हुआ था, तो तो गए थे स्टेशन पे, वो स्टेशन से आए थे वो मनोज हमको पाँच बजे भोर में जगाया था। उतना झगड़ा नहीं हुआ था, खाना खाने के हम लोग में झगड़ा हुआ था। वो बोले खाना खा ले, हम आते हैं स्टेशन और से, ऐसे बोले थे हमको। उतना झगड़ा नहीं होता था हम लोग में। वो हमको भोर में जगाया था कि भैया को घाव लगाया है, तो हम सोचे कि ट्रेन से लगा होगा, यही सोचे थे। फिर बाद में बोला कि मैंने मारे हैं, बोला ऐसे।
क्यों मारा क्यों उसको?
वही गली बदे बोल रहा हूँ, गली बदे वो बोलता था कि तुम लोग जाओगी देश में तो गली मांगोगी, मेरे मम्मी पापा को ऐसे किस फौजदारी करोगी, ऐसे अच्छा इसको मार दें, ये नहीं रहेगा, नहीं जाएगा, यही सब।
आपको ट्रेन में क्या बताया था मनोज ने?
वो बोला कि तेरे लड़की लड़का को हम देख लेंगे, संभाल लूंगा, यही सब बोला था हमको। वो तो है ना थाने में।
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.